ઉડતા પંજાબ બાદ શું હવે ઉડતું ગુજરાત? ગુજરાતમાં નશાનો બેફામ વેપાર. અમદાવાદમાં એમડી ડ્રગ્સનો કાળો કારોબાર, ચૌદ લાખનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણની કરી ધરપકડ. એકસો તેતાળીસ ગ્રામથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત. બાતમીના આધારે drugs ઝડપી પાડ્યું. ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી આરોપીને ઝડપ્યા.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો વાત કરીએ અમદાવાદમાં ઝડપાયેલા વધુ એક ડ્રગ્સના જથ્થાની. સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો તથા યુવાધનને બરબાદ કરતી વધુ એક ટોળકી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. એમડી ડ્રગ્સની લે વેચ કરતી ટોળકીના ત્રણ સાગરીતોને ઝડપી પાડી રૂપિયા ચૌદ લાખથી વધારે કિંમતનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીઓ પાસેથી એકસો તેતાળીસ ગ્રામથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યો છે. ઉલ્લેખનીય છે કે એલિસ બ્રિજ નીચે ઘણા જ સમયથી નશાકારક ડ્રગ્સનું વેચાણ થતું હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી અને રેડ પાડીને મોટી માત્રામાં મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સમગ્ર મામલે પોલીસે વધારે કાર્યવાહી પણ હાથ ધરી છે.
કવિ નાનાલાલ જે ઓવરબ્રિજ છે એના નીચેથી બે આરોપીઓ પાસેથી પ્રથમ તબક્કામાં ઓગણપચાસ ગ્રામ એમડીનો જથ્થો પકડાયો છે. આ બંને આરોપીઓને બંને આરોપીઓ જે છે એ જમાલપુર નગીના મસ્જિદ પાસેના રહેવાસી છે. એમાં એકનું નામ છે ફૈસલ ફારૂક કકુવાલા અને બીજા આરોપીનું નામ છે અનીશ મોહમ્મદ હનીફ મોતીવાલા. આ બંને આરોપી જમાલપુર નગીના મસ્જિદ પાસે રહે છે છીપાવાડમાં અને બંને પાસેથી ઓગણપચાસ પોઈન્ટ પાંચસો એંસી ગ્રામ એમડીનો જથ્થો પકડાયેલો છે. આ બંને આરોપીઓને જ્યારે આ ગેરકાયદેસર એમડીના જથ્થા સાથે પકડવામાં આવ્યા અને ઇન્વેસ્ટિગેશન કાર્યવાહી ચાલુ હતી, દરમિયાન વધુ પૂછપરછમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું કે બાકીનો જથ્થો જે છે અંદાજે સો ગ્રામ જેટલો એ વટવા ખાતે એમના બીજા સાગરીત પાસે છે અને બીજા ભાગમાં એ જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે અને એ આરોપીનું નામ છે મોહમ્મદ આરીફ અફરોઝ આલમ શેખ અને એ વટવા કેનાલ પાસે રહે છે અને મૂળ પોકરા જિલ્લા બિહારનો છે. આ ત્રણેય આરોપી બહુ નાના જથ્થામાં આ પ્રકારે એમડીનો જથ્થો એમના જે સોર્સ છે એની પાસેથી મેળવે છે અને અમદાવાદ શહેરમાં એ લોકો વેચાણ કરતા હતા. ટોટલ જે એમડીનો જથ્થો પકડાયો છે એની ટોટલ જે માત્રા જે છે એ એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ ગ્રામ અને કુલ કિંમત મુદ્દામાલ સાથેની થાય છે ચૌદ લાખ ચોરાણું હજાર. આ ત્રણેય આરોપીની વધુ પૂછપરછ અત્યારે જારી છે. એમને વધુ ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ મેળવવામાં આવનાર છે અને આ જથ્થો એમણે કોની પાસેથી મેળવ્યો છે અને આમાં અન્ય કેટલા લોકો ઇન્વોલ્વ છે એ અંગેની તપાસ હાથ ધરાઈ રહેલી છે.
સાહેબ, કઈ રીતે વેચતા હતા અને કોને કોને કયા કયા વિસ્તારોની અંદર આપતા હતા?
મોટાભાગે એ લોકો એમના જે પૂર્વ અમદાવાદ વિસ્તાર જે છે, જમાલપુર વિસ્તાર અને વટવા જુહાપુરા એ વિસ્તારમાં એમના જે મળતિયાઓ છે એમને એ પાંચ ગ્રામ દસ ગ્રામની માત્રામાં એ લોકો વેચતા હતા. અને આગળ જે હાલ અત્યારે જે પ્રકારે તપાસની કાર્યવાહી ચાલુ રહી છે એમાં એમને જે આ પ્રોવાઈડ કરે છે એમડી ડ્રગ્સનો જથ્થો, એ લોકો પણ ટૂંક સમયમાં એમની ધરપકડ થનાર છે.
સાહેબ, આ જે બંને આરોપીઓ એમને લાઇબ્રેરી પાસે આવ્યા હતા, તો ત્યાં કયા કારણોસર આવ્યા હતા તે અંગે કોઈ પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે કેમ?
પ્રાથમિક પૂછપરછમાં એ લોકો ત્યાં એમના જે આ લેવા આવનાર વ્યક્તિઓ જે છે એમને ત્યાં જ આવવા જણાવેલું હતું, એટલા માટે જથ્થા સાથે ત્યાં હાજર હતા.
કેટલા વર્ષથી આ લોકો કરી રહ્યા છે અને અગાઉ ક્યારેય પકડાયા છે કે કેમ?
કેટલા સમયથી આ
આ આ ત્રણેય આરોપીઓ એમની એવરેજ એજ જે છે એમાં સૌથી મોટો જે છે એ ફેસલ છે અઠ્યાવીસ વર્ષનો, અને અનીશ જે છે અને મોહમ્મદ આરીફ બાવીસ વર્ષનો છે. અને આ ત્રણેય આરોપીઓ છેલ્લા એક દોઢ વર્ષથી સમયાંતરે, એટલે બહુ નિયમિત પડે નહીં, પણ જ્યારે પણ એમને તક મળે છે, જથ્થો મળે છે, ત્યારે એ લોકો આ પ્રકારે વેચાણ કરે છે. આ ફેસલ અને અનીશ જે છે એ બંને રિક્ષા ચલાવે છે અને મોહમ્મદ આરીફ જે છે એ આયર્ન પ્રેસ, જે સ્ટીમ પ્રેસનું જે કામ છે એ કરે છે. અને ત્રણેય જણા આ છેલ્લા એક વર્ષથી આમ સક્રિય છે આ પ્રકારની પ્રવૃત્તિમાં.
કોઈ ગુનો અગાઉ કોઈ જેલમાં ગયા હોય?
આ લોકોના વિરુદ્ધ અગાઉ કોઈ ગુનો, એવા ગંભીર ગુના નોંધાયેલા નથી, પણ આરીફ અને અનીશના વિરુદ્ધમાં આ રિક્ષા, એમના જે રિક્ષા ડ્રાઇવિંગ છે એ બાબતે પ્રિવેન્ટિવ એક્શન્સમાં એમના સંડોવણી આવેલી છે, એમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
કેટલા સમયથી કરતા હતા એવું કંઈ જાણવામાં આવ્યું ને જથ્થો કોના આપતા હતા એવું?
મેં અગાઉ કીધું એમ એ લોકો છેલ્લા એક વર્ષથી સક્રિય છે આ એમડી, ગેરકાયદેસર એમડી ડ્રગ્સના વેચાણમાં અને એમના બહુ સીમિત એરિયા છે, પરંતુ હાલ તપાસનો જે તબક્કો છે એમાં કેટલીક વિગતો અત્યારે કહી શકાય એમ નથી. આગળના વધુ આરોપી પકડાયથી વધુ માહિતી આપણને જાણવા મળશે.
એટલે કોઈ કારખાના ને ટાર્ગેટ કરતા હતા એ લોકો કઈ યા કોલેજમાં કે કોઈ એવી રીતે?
પ્રાથમિક પૂછપરછમાં એમના છેલ્લા એક વર્ષનો જે એમનો આ કામ છે એમાં એમની પાસે નિશ્ચિત કસ્ટમરો છે, એટલે એ બાબતે પણ એની આગળ તપાસમાં કાર્યવાહી થવામાં આવનાર છે.
અહીંથી જ કઈ રીતે લાવતા હતા, ગુજરાત બહારથી લાવતા હતા?
અત્યારની જે પ્રાથમિક માહિતી છે, એમને જે જથ્થો આવે છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણ જગ્યાએથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી લાવે છે.
સાહેબ,
પોતે ડ્રગ્સના વ્યસની છે કે કેમ?
ના, પોતે ડ્રગ્સના વ્યસની નથી, પણ ક્યારેક ક્યારેક એ લોકો એવું કીધેલું છે કે કાંઈ નિયમિત રીતે નહીં, પણ ક્યારેક ક્યારેક એ પણ લોકો ડ્રગ્સનો ઉપયોગ કરે છે પોતાના માટે.
ઓકે.
ફેસલ અને અનીશ જે છે એ બંને રિક્ષા ચલાવે છે અને મોહમ્મદ આરીફ જે છે એ આયર્ન પ્રેસ, જે સ્ટીમ પ્રેસનું જે કામ છે એ કરે છે અને ત્રણેય જણા આ છેલ્લા એક વર્ષથી આમ સક્રિય છે આ પ્રકારની પ્રવૃત્તિમાં.
સાહેબ, કોઈ ગુનો અગાઉ કોઈ જેલમાં જઈ આવ્યો હોય?
આ લોકોના વિરુદ્ધ અગાઉ કોઈ ગુનો, એવા ગંભીર ગુના નોંધાયેલા નથી, પણ આરીફ અને અનીશના વિરુદ્ધમાં આ રિક્ષા, એમના જે રિક્ષા ડ્રાઇવિંગ છે એ બાબતે પ્રિવેન્ટિવ એક્શન્સમાં એમના સંડોવણી આવેલી છે. એમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.
સાહેબ, કેટલા સમયથી કરતા હતા એવું કંઈ જાણવામાં આવ્યું ને એ જથ્થો કોના આપતા હતા એવું કંઈ?
મેં અગાઉ કીધું એમ એ લોકો છેલ્લા એક વર્ષથી સક્રિય છે આ એમડી, ગેરકાયદેસર એમડી ડ્રગ્સના વેચાણમાં અને એમના બહુ સીમિત એરિયા છે, પરંતુ હાલ તપાસનો જે તબક્કો છે એમાં કેટલીક વિગતો અત્યારે કહી શકાય એમ નથી. આગળના વધુ આરોપી પકડાયથી વધુ માહિતી આપણને જાણવા મળશે.
સાહેબ, કોઈ કાફેલા ને એવું ટાર્ગેટ કરતા હતા એ લોકો કઈ યા કોલેજમાં કે કોઈ એવી રીતે?
પ્રાથમિક પૂછપરછમાં એમના છેલ્લા એક વર્ષનો જે એમનો આ કામ છે એમાં એમની પાસે નિશ્ચિત કસ્ટમરો છે, એટલે એ બાબતે પણ એની આગળ તપાસમાં કાર્યવાહી થવામાં આવનાર છે.
અહીંથી સ્પેશિયલ આવતા હતા, ગુજરાત બહારથી જ આવતા હતા, ક્યાંથી લાવતા?
અત્યારની જે પ્રાથમિક માહિતી છે, એમને જે જથ્થો આવે છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણ જગ્યાએથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી લાવે છે.
સાહેબ, આરોપી પોતે ડ્રગ્સના વ્યસની છે કે કેમ?
ના, પોતે ડ્રગ્સના વ્યસની નથી, પણ ક્યારેક ક્યારેક એ લોકો એવું કીધેલું છે કે કાંઈ નિયમિત રીતે નહીં, પણ ક્યારેક ક્યારેક એ પણ લોકો ડ્રગ્સનો ઉપયોગ કરે છે પોતાના માટે.
ઓકે.